નાનકડી વાર્તા. એક નાનકડી છોકરી હતી. તેના હાથમાં બે સફરજન હતા. તેની માએ તેની પાસે એક સફરજન માગ્યો. તે નાનકડી છોકરીએ જલ્દીથી એક સફરજનમાં બટકું ભરી લીધું અને પછી તરત જ બીજા સફરજનમાં. માં થોડી નિરાશ થઈ ગઈ. પણ છોકરીએ એક સફરજન માને આપતા બોલી કે માં, આ સફરજન વધારે મીઠું છે એટલે તું આ ખા. માની આંખમાં આંસુ આવી ગયા અને તેને જે વિચાર આવ્યો હતો તેની માટે થોડી શરમ પણ આવી. શીખ. તો આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે આપણે ક્યારેય કોઈ પણ વિશે ખૂબ જલ્દીથી અભિપ્રાય ના લેવો જોઈએ. બરોબર છે? તો આશા છે કે આ નાનકડી વાર્તા આપણને ખૂબ મોટી શીખ આપી જાય છે અને તમને ગમી પણ હશે. તો આ વીડિયો જોવા માટે thank you અને આપનો ખૂબ ખૂબ આભાર.